એ થોડી ઘણી પણ જો ઉત્તર પશ્ચિમ અથવા તો પશ્ચિમ દિશામાં લો પ્રેશર બન્યા પછી મુવમેન્ટ કરે તો અત્યારે અરબ સાગરનું તમામ હવામાન છે જેમાં ટેમ્પરેચર ભેજ થી લઈને અનેક પરિબળો છે એ સાયક્લોન બનવા માટે અનુકૂળ દેખાઈ રહ્યા હતા એટલે આ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે મુવમેન્ટ કરે તો સાયક્લોન બનવાની શક્યતાઓ હતી અને એ જ મુજબ હવે આ સિસ્ટમ છે એ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ મુવમેન્ટ કરે તેવી પૂરી શક્યતાઓ છે એટલે આગળ જતાં આ સિસ્ટમ છે લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને ડિપ્રેશન ડીપ ડિપ્રેશન અને સાયક્લોન પણ બની શકે છે એટલે સાયક્લોન બનવાના ચાન્સ વધી રહ્યા છે અરબ સાગરની અંદર જો આ સાયક્લોન બનશે તો શ્રીલંકા દેશ તરફથી આનું નામ આપવામાં આવશે અને આ સાયક્લોનનું નામ હશે શક્તિ હવે ખાસ કરીને અત્યારે તો અમે સતત આ સિસ્ટમ ઉપર નજર રાખી રહ્યા છીએ અત્યારે જે પ્રમાણે આની મુવમેન્ટ દેખાઈ રહી છે અલગ અલગ મોડલો અંદર હજી ઘણા બધા મત મતાંતર છે કેમ કે અમે જે પ્રમાણે સેટેલાઇટ થી આને જે ટ્રેકિંગ કરી રહ્યા છીએ એ મુજબ અલગ અલગ મોડલો છે અલગ અલગ એની દિશાઓ બતાવી રહ્યું છે છતાં પણ અત્યારે સાયક્લોન બને તેવી શક્યતાઓ છે એ વધી રહી છે એટલે અરબ સાગરની અંદર એક સાયક્લોન બની શકે છે એ સાયક્લોન બનશે તેનું નામ હશે શક્તિ અને આ સાયક્લોન બને તો જેવી રીતે ગયા વર્ષે જોઈ સાયક્લોન જે ટ્રેક ઉપર ચાલ્યું હતું એ ટ્રેક ઉપર ચાલી શકે છે એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠો અથવા તો કચ્છના દરિયાકાંઠા અથવા તો પાકિસ્તાનના દરિયાકાંઠે આ જે શક્તિ સાયક્લોન છે એ ત્યાં નજીક આવી શકે છે એટલે પાકિસ્તાનથી લઈ અને કચ્છ સૌરાષ્ટ્ર તમામ દરિયાકાંઠા ગમે ત્યારે આ સાયક્લોન છે એ ત્યાં નજીક પહોંચી શકે જો કે સમય જતા જેમ આ સિસ્ટમ મજબૂત થઈને આગળ ચાલશે એટલે હજુ ઘણી વખત આ સિસ્ટમના ટ્રેક પણ ચેન્જ થશે એ ટ્રેક ચેન્જ થશે એની પરની માહિતી છે એમાં આપના સુધી પહોંચાડતા રહીશું ખાસ કરીને હવે આ સિસ્ટમ છે એ સાયક્લોનનું સ્વરૂપ લે તેવી શક્યતાઓ વધી રહી છે અને મહત્વની વાત એ પણ છે કે આ સાયક્લોન પર થોડુંક વધુ મજબૂત બનશે કેમ કે સામાન્ય રીતે જે અન્ય સાયક્લોન હોય છે એ જ્યારે સમુદ્રમાં બનીને આગળ ગતિ કરતા હોય છે એની ગતિ થોડીક વધારે હોય છે પણ આ એકદમ ધીમી ગતિ આ સિસ્ટમ ચાલવાની છે આ જેટલી વધારે ધીમી ગતિથી આ આ સિસ્ટમ ચાલે એટલું પણ મજબૂત બને અને આપણે વધારે ખતરો દેખાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે એટલે અત્યારે ખાસ આપણે બધા મિત્રો એલર્ટ રહેવાનું છે કોઈ ચિંતામાં નથી આવવાનું પણ એલર્ટ રહેવાનું છે સાવધાન રહેવાનું છે સાવચેત રહેવાનું છે કેમ કે અરબ સાગર ની અંદર હવે એક સાયક્લોન બને તેવી શક્યતાઓ મજબૂત બનતી જાય છે વધારે શક્યતાઓ દેખાઈ રહી છે અને આ સાયક્લોન બનશે એટલે સૌ પ્રથમ અમારા તરફથી આપ સુધી આ માહિતી પહોંચાડવામાં આવશે અમે તમને આપીશું પણ પણના સમાચાર જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલ ને કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકન બટર પર ક્લિક કરીને સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં